નમસ્કાર મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ બનાસ ધરા મિત્ર મંડળ લક્કી ડ્રો. મિત્રો, તમે ડ્રો તો ઘણા બધા જોયા હશે, પણ આ એક આખો ડ્રો અલગ છે. જો તમે ગમે તે ડ્રો જોયા હશે, 399નો ડ્રો જોયો છે, 249 જોયા છે, ઓના ડ્રોની કિંમત પણ 399 છે. પણ મિત્રો, આમાં આપણે વાત કરીએ ઇનામની, તો બધા ડ્રો કરતા અલગ ઇનામ છે. અલગ એટલે તમે વિચાર કરો કે આના કુલ ટોટલ ઇનામ છે 5100. જો તમને હું મિત્રો તમને દેખાડી દઉં, જો આના ટોટલ ઇનામ છે, ટિકિટ છે માત્ર 399 રૂપિયા અને ટોટલ આના ઇનામ છે 5000, 5000. આ તમે ઓકડો મિત્રો યાદ રાખજો, 5121 ઇનામ છે. અને એમાં આપણે ઇનામની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, થાર ગાડી છે, બોલેરો છે અથવા 11 લાખ રૂપિયા છે. તો જે એમાં જે કોઈ બીને પહેલું ઇનામ લાગશે એને 11 લાખ રૂપિયા રોકડા આપવામાં આવશે. અને એના પછી વાત કરીએ તો 21 જણને મિત્રો, 21 જણને 1-1 લાખ રૂપિયા આપવામાં આવશે, 21 જણને. અને એના પછી મિત્રો વાત કરીએ તો પછી 42, વિચાર કરો મિત્રો, 42 સોનાલિકા ટ્રેક્ટર છે, 42 સોનાલિકા ટ્રેક્ટર છે, 101 બાઇક છે, પછી 31 એક્ટિવા છે. એ મિત્રો કુલ નાના મોટા ઇનામ ગણીને ટોટલ ઇનામ છે 5121. તો મિત્રો, તમારે ટિકિટ જોતી હોય તો મને ઓનલાઈનમાં તમને ટિકિટ મળી જશે. તો હું તમને મારો નંબર આપી દઉં. મારો નંબર છે 7698423104. અને આ મારો નંબર તમારે સ્ક્રીન ઉપર બતાડી દેશે. અને મારું નામ છે ઉત્તમ હિન્દુસ્તાની અથવા ઉત્તમ ઠાકોર. અને હું તમને બુક પણ દેખાડી દઉં. જો આ તમે જોઈ શકો છો બુક, જે આ બનાસ ધરાની બુક છે. જો તમને ઓનલાઈન તમે ટિકિટ મેળવી શકો છો. અને ખાસ વાત એ કે જે અંદર કૂપન આપણે જમા કરાવવાની ઉત્તમ હિન્દુસ્તાની તરફથી હું તમને બહુ ધરી આપું છું કે કૂપન અંદર મેં અંદર જો આપણે લાગે ન લાગે આપણા નસીબની વાત છે, પણ તમને અંદર કૂપન જમા કરવાની જવાબ અમારી રહેશે. અને ઇનામની તારીખ છે પહેલો મહિનો 21 તારીખ 2025ના રોજ, એટલે અંદાજિત બાકી રહ્યા છે. તો મિત્રો, તમે વહેલા તે પહેલા મને ફેસબુકમાં પછી યુટ્યુબમાં જ્યાં મારો વિડીયો આવશે તો તમે મને વોટ્સએપમાં મેસેજ કરી અને કોલ કરીને ટિકિટ લઈ શકો છો. અને ખાસ વાત એ કે જો આટલો મોટો ડ્રો છે, આમાં જે ગુજરાત બહારના વ્યક્તિઓ છે એમાં પણ ફ્રોડ થવાની સંભાવના હોય, તો તમને ખાસ યોગ લાગે તો આપણે એને પહેલાં તો એને ફોન કરવાનો, ફોન કરીને ટિકિટ પૂછવાની, પછી એને વિડીયો કોલ કરવાનો, વિડીયો કોલ પર ના પાડે તો ટિકિટ નહીં લેવાની. તો તમને આ એક તમને સૂચના આપું છું. અને પછી અને તમે પણ મારી સાથે પણ ટિકિટ લઈ શકો છો. તો તમે જો તમારું નસીબ ચમકાવવા માંગતા હોય તો તમે 399માં તમે તમારું નસીબ ચમકાવી શકો છો અને ઘણા બધા ઇનામ જીતી શકો છો. તો મને તમે વોટ્સઅપ કે મેસેજ કરી અને ફોન કરીને ટિકિટ મેળવી શકો છો. ઉત્તમ હિન્દુસ્તાન ન્યૂઝ.